દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે શાળાના બાળકોને એશિયાઈ સિંહનો ઇતિહાસ અને વર્તમાન પરિસ્થિતિ વિશે માહિતી આપવામાં આવી. સાથે જ સિંહના સંરક્ષણ અને જનજાગૃતિ માટે કરવાના પ્રયત્નોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.
સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે રહે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમાન એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું કંઠપૂર્વક.
દસમી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આજે એનએસ રામી પ્રાથમિક એજ્યુકે પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓને સિંહના સંરક્ષણ તેમજ સંવર્ધન વિશે માહિતી આપવામાં આવી, જેમાં ગીરના જંગલોમાં, અભયારણ્યમાં જે પ્રવાસીઓ અવારનવાર આવજાવ કરે તેમને તેમના થકી નુકસાન ના પહોંચે તેની આપણે ધ્યાન રાખવું જોઈએ તે બાબત વિશે માહિતગાર કર્યા, તેમજ તેમની સંખ્યામાં કેવી રીતે વધારો કરવો અને જો કોઈ વન્ય પ્રાણીને કોઈ કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિ દ્વારા ઈજા પહોંચાડવામાં આવતી હોય તો તેની અધિકારીઓને જાણ કરવી અને તે કેવી રીતે સંરક્ષણ કરવું, આ વિશેની માહિતી આપવામાં આવી અને તેમને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. અને આ રીતે તેમને અમારી શાળામાં સિંહ દિવસની ઉજવણી કરાવવામાં આવી.
શું નામ તમારું?
કિશોરી રામી.